નમસ્કાર મિત્રો, હું હું અંજની શર્મા. આજે અમે ઉપસ્થિત છીએ ડુંગરાના દેવજી ફળિયામાં ભવાની મંદિરની અંદર, જ્યાં આજે સપ્તાહિક પાઠ રાખવામાં આવ્યા છે. તો એના વિશે અમે એમના પરિજનોથી જ જાણશું કે આ સપ્તાહિક પાઠ કરવા બદલ એમનો શું વિચાર છે, શાના માટે આ સપ્તાહિક પાઠ કરી રહ્યા છે. શું નામ છે સાહેબ તમારું?
નમસ્કાર, હસમુખ આહિર બોલું છું. મા ભવાનીના પ્રાંગણમાં અમે આપ સૌનું સ્વાગત કરીએ છીએ. સાલાસર ચેનલ માટે ખૂબ ખૂબ ધન્યવાદ જે અમારે અમને આ મોકા મળ્યો છે. શાસ્ત્રીજી છેલ્લા ત્રેવીસ વર્ષથી આ કથાનું આયોજન લોકોને રસપાન કરાવે છે. શાસ્ત્રીજીની આ જે છે આ પચીસમી કથા અહીંયા ચાલે છે, ડુંગરા ગામોને પિતૃઓના મોક્ષાર્થે અને જનકલ્યાણ અને સુખી અને સમૃદ્ધ થવાના એક આદેશ લઈને આ માતાજીના સાનિધ્યમાં કથાનું આયોજન અને રસપાન ચાલુ રહ્યું છે.
ક્યારથી આ સપ્તાહિક પાઠ જે તમે રાખ્યા છો ક્યારથી ચાલુ થયું છે? આજે કયો દિવસ?
આજે આ પાંચમો દિવસ છે. જી,
પાંચમો દિવસ છે. ને મહારાજશ્રીને જે વ્યાસપીઠ પર વિરાજમાન છે એ ક્યાંથી આવ્યા છે?
મહારાજ એકચ્યુઅલી સૌરાષ્ટ્રના છે, દ્વારકા જિલ્લાના. એ છેલ્લા ત્રેવીસ વર્ષથી નરોલી ગામે રહે છે. મા ભવાનીના એ ભક્ત છે.
સાપ્તાહિક પાઠ કરવા બદલ તમારે શું વિચાર છે? શું વિચારથી તમે આ સાપ્તાહિક પાઠ કરવાનો વિચાર?
જનકલ્યાણ અને દેશની જાગૃતિ અને પ્રવૃત્તિ અને કૃતિ વધે એ બાબતે અને લોકો મુક્ત થાય, વ્યસન મુક્ત થાય અને જનહિત માટે આ એક પ્રયોજન છે.
અચ્છા, આજે મા ભવાનીની મંદિર છે અહીંયા, આ મંદિરની સ્થાપના ક્યારે થઈ છે?
મંદિરની સ્થાપના બે હજાર
બે હજાર તેરની સાલમાં થઈ છે અને આજે તેર એક બે હજાર પચીસના રોજ એમના તેર વર્ષ પૂર્ણ થાય છે. આ મંદિર આ તેર વર્ષ નથી પણ પૂર્વજોથી અમારું ચાલી આવેલું છે. જ્યારે પૂર્વજો આપણા અહીંયા ગામની અંદર લાઇટ પણ નહીં હતી ને ત્યારથી આ મંદિર ચાલુ છે. અને અમારા વર્ષમાં ચાર મહાપ્રસાદોનું આયોજન કરવામાં આવે છે અને અમારા ગામના છે અને ફળિયાના છે એ બધા ભાઈઓ બહેનો બધાના, અને એમાં જે એક ગ્રુપ છે અમારા નવયુવા, એમનો એટલો સાથ સહકાર છે ને કે એમને કોઈની જરૂર જ નથી પડતી. એમ પોતે જ બધું રાત દિવસ એક કરીને એક જ રાતમાં બધું તૈયાર કરી દે છે. અને આ જે સાત દિવસનું છે કૃષ્ણને આપણે ભગવત કથામાં એમનો એમને રાત દિવસ એમને એવું ડર હતું કે અમારું કેવી રીતે થશે પૂજા, પણ એમ એમના શ્રી કૃષ્ણએ એવી કૃપા કરીને કે અચાનક એક જ રાતમાં બધું તૈયાર થઈ ગયું.
શું બેન, આ પાઠનો જે આયોજન થયો છે આ ફર્સ્ટ ટાઈમ તમે કરતા છો કે દર વર્ષે એવું કરો?
અમારું આ પ્રથમ છે ભાગવત કથા, પ્રથમ છે. અને ગામની અંદર બે કથા થઈ છે, પણ અમારા જે દેવજી ફળિયા ડુંગરા ગામમાં આ પ્રથમ છે. ને અમારું એવી કૃષ્ણને છે કે અમારા વર્ષો વરસ બે વર્ષની અંદર થાય જ કથા, અમારો એ ભાવાર્થ છે.
તો શું આ કથા કરાવવા પાછળ તમે ગામના બધા સદસ્યો મળીને કરાવો છો કે કોઈ એક સંસ્થા કરાવતી છે?
અમારા ગામના અને અમારા મેઇન તો અમારા ફળિયા દેવજી ફળિયાના જે નવયુવા મિત્ર ભાઈઓ છે એમના થકી આ વધારે એકદમ સાથ સહકારથી વધારે છે. ગામના તો અમે સાથ લઈ લઈને જઈએ છીએ, વડીલોનો પણ સાથ લઈએ છીએ, પણ જે આ નવયુવા છે ને, અમારું આ મિત્ર મંડળ છે, અમારા નવયુવા ભાઈઓ છે, એમના વધારે સહકાર છે અમારાની અંદર.
જેમ કે તમે બતાવ્યા બેન, આજે પાંચમો દિવસ છે કથાનો, પ્રવચનનો, તે એમાં શું મહારાજજી તરફથી નવા પેઢીઓ માટે તમે કોઈ એવો સંદેશ?
એમાં એવું છે કે જે નવી પેઢીની અંદર જે આજકાલ તંબાકુ અને બાકીના તમામ વ્યસનો જે છે એને ડામવા માટે આ સતત પ્રવૃત્તિ અમારી ચાલી રહી છે કે જેથી નવી પેઢી આપણી ભારતીય સંસ્કૃતિને જાળવી રાખે અને પુનર્વિકાસ થાય એ ઉદ્દેશથી અમારો આ પ્રયોજન છે.
ને બીજું છે કે અમારા ગામની જે બહેનો છે એમનો એટલો ઉત્સાહ છે કે બધી જ બધી જ પ્રવૃત્તિમાં એ લોકોનો પ્રથમ ભાગ હોય છે. અમારી જે પોથી યાત્રા નીકળી છે ને, એમાં પણ એકદમ એકદમ દિલથી એમણે પોથી યાત્રાના ગામના દર્શન કરાવ્યા છે.
અમે અમારી સાથે યુવા પેઢીઓ પણ હાજર છે, તો અમે એમને પણ એક વાત કરીશું કે તમને શું મહારાજની આજે પાંચમી દિવસની કથા છે, હે ને, તમને શું કંઈક નવું જાણવા મળ્યું? શું મહારાજ તરફથી કહો તમને એવો સંદેશ મળ્યો જે તમારા માટે સારો લાગ્યો હોય?
અમારા માટે તો એ જ સંદેશ છે. મહારાજ અમને રોજ બતાવે છે એ નશાબંધી એ બધું બંધ કરવા માટે બતાવે છે અને
તમે આજે જોતા છો કે આજે નવા જે પેઢીઓ છે એ મોબાઈલ તરફ વધારે અટ્રેક્શન છે, એમનું એમનો મોબાઈલ તરફ વધારે લગાવ છે. આજે તમે જુઓ તો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર એ બધી વસ્તુઓ પર ઘણા એ લોકો જોડાતા હોય. નવા પેઢીઓ નશા ને એવું બધી વસ્તુઓ પણ ઘણું કરતા હોય છોકરાઓનામાં તમે જોવા જાઓ તો શું તમે તમને લાગે છે કે અહીંયા નવા પેઢીઓની હાજર સંખ્યા જે હોય, છોકરીઓની સંખ્યા છોડીને, તમને શું લાગે પુરુષોની બી સંખ્યા એટલી જ છે અહીંયા કથા પ્રવચન સાંભળવામાં?
હા, પુરુષોની સંખ્યા પણ એટલી જ છે, ઘણી છે. પુરુષોની બી સ્ત્રીઓની, યુવા પેઢીઓની સંખ્યા ઘણી છે.
તમે શું નવા પેઢીઓ માટે તમે શું કહેવા માંગો છો કે એ મોબાઈલ જે છે, મોબાઈલથી જે અટેચમેન્ટ છે એનાથી તમને શું લાગે છે, બેનિફિટ છે કે કંઈ નુકસાન જેવું છે?
ના, નુકસાનકારક વધારે છે, બેનિફિટ.
છે છતાં પણ નવા પેઢીઓ તો એનાથી વધારે જોડાયા છે.
એને એ જ વાપરે છે.
તમે યુઝ કરો છો?
હા, પણ ઓછું કરીએ છીએ હવે.
સારું, કેટલામાં ભણો છો તમે?
મેં કોલેજ કરું છું.
આભાર તમારો.
આજે
નવા પેઢીઓ માટે અમે સાંભળ્યા કે કથાથી, પ્રવચનથી આજે પાંચમો દિવસ છે કથાનો, તો કથાથી એમને શું અનુભવ મળ્યો, શું સંદેશ મળ્યા મહારાજજી તરફથી. શું નામ છે ભાઈ તમારું?
વિમલભાઈ, આજે અમારો પાંચમો દિવસ કાં પૂરો થઈ ગયો છે ખબર નથી પડતી છે અને ખૂબ આનંદ આનંદ મળે છે.
વિમલભાઈ.
અને આજે ગોવર્ધન પર્વતનો આજે રસ્યો છે અમારો, જે પાંચમા દિવસનો તે ગોવર્ધન પર્વતનો રસ્યો છે. અને જ્યારે કૃષ્ણ ભગવાને જ્યારે પર્વત ઉચકેલો હતો એક આંગળી પર, ત્યારે બધા ગામવાળા મળીને બધા ખાવાનું લાવતા હતા. તે હિસાબે અમે છપ્પન ભોગનું આજે આયોજન કરેલો છે મારે શ્રી કૃષ્ણ માટે.
બહુ સારું. શું બેન?
અમારા જે ભગત કથાની છે એમાં રોજ અમારો કથા વિરામ થાય ત્યારે અમારો મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે, સાતે સાત દિવસો. અને છેલ્લા દિવસે અમારો મહાપ્રસાદના આખા ગામ અને આખા અમારા ફળિયા વતી બધાના માટે પણ મહાપ્રસાદ આયોજન કરેલું છે.
સારું, આભાર. તમે શું જે પાંચ દિવસની કથા થઈ એમાં તમને શું લાગ્યું કે મહારાજ તરફથી તમને કયો સંદેશ સારો લાગ્યો હોય?
રોજ અમને નવું નવું જાણવા માટે મળે છે અને રોજ એક એક દ્રશ્યો અમે ઉજવીએ છીએ. કાલે જન્મ શ્રી કૃષ્ણનો જન્મ બી અમે ઉજવેલો હતો, મટકી ફોડેલી, પછી કેક કાપેલી. અમને નવું નવું અમે રોજ શીખવા મળે છે રોજ.
આમાં જે પ્રસાદીનો આયોજન છે, તો જમે તમે જે કહેતા છે મહાપ્રસાદ રાખવામાં આવ્યા છે, એમાં શું તમે સારા તમામ ગામના લોકો મળીને કરતા છો?
ગામના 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 જે જે વડીલો છે અને જેની ઈચ્છા હોય એમણે બધાના સાથ સહકારી આપેલો છે.
મંદિરની સ્થાપના બેન કયા વર્ષમાં થઈ હતી?
બે હજાર તેરમાં.
બે હજાર તેરમાં.
તેરમાં.
તો કઈ રીતે, એટલે મંદિર કોઈ પૂર્વજો અહીંયા કોઈ પૂજા પાઠ કરતા હતા કે પછી?
અહીંયા વર્ષ વર્ષોથી જૂનું પુરાણું મા ભવાની જમીનની અંદર એક પથ્થર હતો, એમાંથી લોકોએ જ્યારે જાગૃતિ આવી એટલે એનું પુનર્વિસર્જન કરીને આખા ગામ લોકો એ ગામના વિકાસ માટે, મંદિર માટે ચારે ચાર સમાજના લોકોએ પોતાનો મહેનત અને ભગીરથ પ્રયાસથી આ મંદિરનું નિર્માણ કરેલું છે. આજે કલિયુગની અંદર જે કલીનો પ્રવાહ છે, તીર્થ કરો, યાત્રા કરો, પુણ્ય કરો હજાર, જિસકે હૃદય મેં દયા ઓર ભાવ નહીં તો સબ કુછ હે બેકાર. આ ભગીરથ પ્રયાસને કલીના કાળમાં આ ગામના લોકોએ તમામ સમાજ, પટેલ સમાજ, આહિર સમાજ, હલપતિ સમાજ, પટેલ સમાજ, કોળી પટેલ સમાજ, તમામ પ્રકારના જે જનસમૂહ હતી, હલપતિ સમાજ.
तेरे संग में रहेंगे ओ मोहना, तेरे संग में रहेंगे ओ मोहना, ओ मोहना।
આપણે આંગણે આવેલા ભૂદેવો પરંપરા છે ને? હા, આપણે બધા પ્રકૃતિ પૂજક છીએ. અમારા આયોજક મંડળે પરમ પૂજ્ય શાસ્ત્રીજીના સ્વાગત માટેની બિલકુલ અને બિલકુલ તૈયારી કરી લીધી છે. દોસ્તો, પ્રેમી સજ્જનો, શાસ્ત્રીજીનું સ્વાગત કરવું, સંગીતકારોનું સ્વાગત કરવું એ તો ભાગ્યશાળી હોય એને જ જોવાનું પણ મળતું હોય છે. આપણા ખાતે અઢી અક્ષર જમા આ રાત્રિના સમયમાં કેટલી બધી જાહો જલાલી થઈ ગઈ થોડી જ વારમાં. હા, મને કહેવા દો, લાગણીને જ.